Babra ના ખાખરિયા ગામે સીમ વિસ્તારમાં પવનચક્કી જમીનદોસ્ત થઈ ગયેલી છે. Babra ના ખાખરિયા ગામે સીમ વિસ્તારમાં ઊભી કરેલી મસમોટી પવનચક્કી જમીનદોસ્ત થઈ હતી. હજુ 2થી 3 મહિના પહેલા અયાના કંપની દ્વારા પવનચક્કી ઊભી કરવામાં આવેલી હતી. આજે વહેલી સવારે ટ્રાયલ કરવા જતા પવનચક્કી ધરાશાયી થઈ ગયેલી હતી. આખી પવનચક્કી વચ્ચેથી બટકી જતા કંપનીને કરોડો રૂપિયાની નુકસાની થઈ છે. જોકે મોટી જાનહાનિ ટળેલી હતી. મજૂર સહિત આજુબાજુ ખેતરો ધરાવતા ખેડૂતોનો ચમત્કારિક બચાવ થયેલો હતો. Babra ના ગ્રામ્ય વિસ્તારમાં હજારોની સંખ્યામાં પવનચક્કીઓ ઊભી કરવામાં આવેલી છે.